સામાન્ય રીતે દીકરીના લગ્ન હોય ત્યારે પરિવારમાં ખુશી તો હોય છે, પણ ક્યાંક દીકરીની વિદાયનું દુઃખ પણ એટલું જ હોય છે. જ્યારે વાલસોઈ દીકરીની વિદાય થાય ત્યારે કઠણ કાળજાનું માનવી પણ ભાંગી પડે છે. પરંતુ લગ્ન બાદ જો કન્યાને બદલે વરરાજાની વિદાય થાય તો? જી હા, આજે એક એવા ગામની વાત કરવી છે જ્યાં દુલ્હનને બદલે વરરાજાની વિદાય થાય છે. નમસ્કાર, વાત ગુજરાતી સાથે હું મમતા ગઢવી અને અનોખા ગામની પરંપરા વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. ઘરાંગણે જ્યારે દીકરીના લગ્ન હોય ત્યારે પરિવારજનોની એક આંખમાં ઉમંગ હોય તો બીજી આંખમાં આંસુ હોય છે, અને એમાં પણ જ્યારે કન્યા વિદાયની ઘડી આવે ત્યારે કઠણ કાળજાનો માનવી પણ આંસુ નથી રોકી શકતો. પરંતુ તમે ક્યારેય કોઈ પુરુષની વિદાય વિશે સાંભળ્યું છે? તમે પણ કહેશો કે શું વાત કરી રહ્યા છો? જી હા, આમ તો આપણે ત્યાં પ્રાચીન લગ્ન પરંપરાઓ મુજબ કન્યાને વિદાય આપવામાં આવતી હોય છે, પરંતુ Uttarpradesh માં એક એવું ગામ છે જ્યાં કન્યા વિદાય લઈને સાસરે નથી જતી, પણ વરરાજા લગ્ન પછી દીકરીના ઘરે આવે છે અને પૂરી જિંદગી સાસરે ઘરજમાઈ બનીને રહે છે. જો આ ગામ વિશે વિગતે વાત કરીએ તો Uttarpradesh ના Kanpur દેહાતના આ ગામમાં ત્રણ પેઢીઓથી દીકરીની વિદાય નથી થતી, પણ વરરાજા વિદાય લઈને સાસરે આવે છે અને ઘરના જમાઈ બને છે. એટલું જ નહીં, તે દુલ્હનના ઘરે સ્થાયી પણ થઈ જાય છે. તમે ઘણી વખત લગ્નમાં કન્યાની વિદાય જોઈ હશે, પરંતુ Kanpur દેહાતના દમાદાનપુરવા ગામમાં અનોખી પ્રથા છે જ્યાં વરરાજાની વિદાય થાય છે. જ્યારે પણ આ ગામમાં અહીં કોઈ દીકરીના લગ્ન થાય છે ત્યારે કન્યાને વિદાય આપવાને બદલે વરરાજા પોતાનું ઘર છોડીને અહીંયા સ્થાયી થઈ જાય છે અને ઘરના જમાઈ બનીને રહે છે. આપને જણાવી દઈએ કે છોકરો પોતાનું આખું જીવન ઘરજમાઈ બનીને અહીં વિતાવે છે. ઘરજમાઈ થોડા દિવસો માટે છોકરીના ઘરે રહે છે અને બાદમાં દીકરીના પરિવાર તેમના જમાઈને રહેવા માટે કાયમી ઘર અને જમીન પણ આપે છે, જેથી તેમની દીકરી તેના બાકીના જીવન માટે તેના પરિવાર સાથે જ રહી શકે. આ પ્રથા આ ગામમાં છેલ્લી ત્રણ પેઢીઓથી વધુ સમયથી ચાલી આવે છે અને હવે તે એક પરંપરા બની ગઈ છે. ગામના લગભગ દરેક ઘરમાં તમને જમાઈઓ જોવા મળશે. વૃદ્ધોથી લઈને યુવાનો સુધી દરેક જણ લગ્ન પછી ઘર જમાઈ બનીને રહે છે. એટલે કે લગ્ન થયા ત્યારબાદથી જ ગામના દરેક જમાઈ અહીં આનંદથી દુલ્હનના પરિવાર સાથે પોતાનું જીવન વિતાવે છે. આ સિવાય રાજસ્થાનમાં પણ એક અનોખું ગામ છે જ્યાં કન્યાને વિદાય નથી આપવામાં આવતી, તેના બદલે વરરાજા લગ્ન પછી દીકરીના ઘરે આવે છે. આ ગામનું નામ જ જવાઈ રાખવામાં આવ્યું છે અને તે માઉન્ટ આબુથી માત્ર દસ કિલોમીટર દૂર છે તે આવેલું છે. રાજસ્થાનના સૌથી ઊંચા હિલ સ્ટેશન માઉન્ટ આબુના પહાડોમાં વસેલા આ નાના ગામમાં આ એક અનોખી પરંપરા છે જે સેંકડો વર્ષોથી ચાલી આવે છે. આ રિવાજ અને પરંપરા છેલ્લા સાતસો વર્ષથી ચાલી આવે છે. એવું કહેવાય છે કે જવાઈ ગામમાં છોકરીઓની સંખ્યા વધુ હોવાથી તેમની સાથે લગ્ન કરવા માટે પુરુષ શોધવો એ ખૂબ જ મુશ્કેલ માનવામાં આવતો હતો, જેથી ત્યાંના લોકોએ એક અનોખી પરંપરા અપનાવી, જ્યાં લગ્ન પછી છોકરીઓને દૂર મોકલવામાં નથી આવતી. તેમના પતિઓ કાયમી ધોરણે તેમના સાસરિયા ઘરમાં સ્થાયી થઈ જાય છે. હાલમાં આ ગામમાં બસો ચાળીસ પરિવારો છે તે રહે છે. એવું કહેવાય છે કે આ ગામમાં છોકરીઓની સંખ્યા એટલી વધારે હતી કે તેમના માટે યોગ્ય સાથી શોધવો પણ મુશ્કેલ બની ગયો હતો. તેથી લગ્ન પછી છોકરીઓને વિદાય ન આપવાની પરંપરા છે તે શરૂ થઈ અને તે અવિરતપણે આજે પણ ચાલુ છે. એટલું જ નહીં, છોકરીઓના પતિઓ તેમના સાસરિયાના ઘરે કાયમી માટે સ્થાયી થવા લાગ્યા. આપને જણાવી દઈએ કે આ ગામ માઉન્ટ આબુથી માત્ર દસ કિલોમીટર દૂર છે તે આવેલું છે અને આ ગામમાં આવો રિવાજ અને પરંપરા છેલ્લા સાતસો વર્ષોથી ચાલી આવી હોવાનું કહેવાય છે. આ ગામમાં સાસરે આવેલા પતિઓ કાયમી ધોરણે તેમના સાસરિયાના ઘરમાં સ્થાયી થઈ જાય છે, જેનાથી ગામની વસ્તીમાં પણ સતત વધારો થઈ રહ્યો છે અને હાલમાં અહીં બસો પચાસ જેટલા લોકો અને ચાળીસથી વધુ પરિવારો છે તે રહે છે. અને આ ગામમાં રહેતા કેટલાક પરિવારો ખેતી કરીને તો કેટલાક ગાડી ચલાવીને પણ પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે. આમાં ગામમાં વર્ષોની પરંપરા અને સાંસ્કૃતિક કારણોસર દીકરીઓને વિદાય છે તે નથી આપવામાં આવતી, પરંતુ ઘરજમાઈ તરીકે જમાઈને સાસરે લાવવામાં આવે છે. આપણી આ સંસ્કૃતિમાં જેમ બાર ગાવે બોલી બદલાય તેમ સૌની બારસાખ નોખી, તેમ સૌની વિધિ પણ નોખી. ત્યારે આ વરવિદાયની અનોખી પરંપરાને આપ કઈ રીતે જોઈ રહ્યા છો અમને કોમેન્ટ કરીને જરૂર જણાવશો. તો ત્યાર બસ આટલું. ફરી કંઈક આવી અજાણી વાતો આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.